ગંભીર પરિણામ પણ આવી શકે છે. મહેસાણાના એક પરિવાર સાથે આવું જ કંઈક થયું. સોશિયલ મીડિયામાં મહેસાણાના એક પરિવારનું ડમી એકાઉન્ટ બનાવી એક સમાજને અપશબ્દો બોલવામાં આવ્યા હતા. આ કારણે પ્રકાશભાઈ વાઘેલા નામના વ્યક્તિના પરિવારને સતત ધમકીઓ મળી રહી છે. ડમી એકાઉન્ટ બનાવવાને કારણે આ પરિવાર એટલી હદે ત્રસ્ત થઈ ગયો છે કે આ પરિવારે જિલ્લા કલેક્ટરને જિલ્લો છોડવાની પરવાનગી આપવાની અપીલ કરવી પડી રહી છે. આ ઉપરાંત આ પરિવારના સભ્યોએ જિલ્લા કલેક્ટર કચેરીમાં બેનર પ્રદર્શિત કરી જવાબદાર સામે એફઆઈઆર કરો અથવા તો જિલ્લો છોડવાની પરવાનગી આપોની અપીલ કરતા મામલો ચર્ચાસ્પદ બન્યો છે.
અમારું જે ખોટું આઈડી બન્યું એની અંદર અમારે તો સામાન્ય જીવન અમારું છે ને બહુ મુશ્કેલ ભરી થઈ ગયું છે અને બહાર નીકળવાનું અમે ધંધો પાણી કરી શકતા નથી. બીજું કે જેટલા પણ સોશિયલ મીડિયા વાપરે છે એ લોકોને પણ હું આ રીતના મારું નિવેદન, મારું વિનંતી કરી અને હું એમને સતર્ક રહેવા માટે અપીલ કરું છું. અને આની અંદર છે ને આ લોકોએ જે રીતના સોશિયલ મીડિયા પર મારું જે પોસ્ટ બનાવ્યું અને જે રીતના આખું ષડયંત્ર રચ્યું, મારું ખૂન કરવા હેતુથી જ રચેલું છે આ રહ્યું, એ પૂરેપૂરું એમનું એ જ હેતુથી અમને આ ફેક આઈડી બનાવ્યું, બરાબર. હવે આ ફેક આઈડીના વિરુદ્ધ મેં ફરિયાદી આપી છતાંય કોઈ કાર્યવાહી કે કોઈ ગુનેગારોના વિરુદ્ધ કોઈ એફઆઈઆર દાખલ નથી થઈ કે કોઈ પણ જાતનું કોઈ એક્શન લેવાયું નથી. એટલે હું અત્યારે બી હાલ તો મારું જીવન જીવવા માટે મહેસાણા શહેરની અંદર હું બહુ ત્રાસ અને માનસિક અને બહુ ભાગેલું જીવન રીતે હું જીવી રહ્યો છું. જિલ્લો છોડવાની પરવાનગી સાહેબ, કલેક્ટર સાહેબ જોડે એટલા માટે હું આવેદનપત્ર લઈને આવ્યો છું કે છેલ્લા એક મહિનાથી મને બેહદ ભાષાની અંદર અને અજાણ્યા ઈસમો દ્વારા ફોન ઉપર એટલી બધી છેલ્લી હદે ધમકીઓ મને મળી રહી છે. આ અજાણ્યા ઈસમ દ્વારા એવું પણ બોલવામાં આવી રહ્યું છે કે તું તારું હિત સમજતો હોય તો અમુક જગ્યાએ આવી જા, નહીં તો તારું હિત જળવાશે નહીં. અને બીજું પણ એવું કહેવાય છે કે તું અમુક વસ્તુ તું નહીં કરે તો તું રોતો રોતો પણ મારા જોડે આવીશ. અને અજાણ્યા ઈસમો દ્વારા એવું પણ બોલવામાં આવે કે મારી એટલી બધી, હું એસપી કરતે એટલો બધો ઊંચી લેવલનો માણસ છું કે એસપીને હું એક ફોન કરીશ તો એસપી એમની ગાડીમાં બેસાડીને મારા જોડે તને લઈને આવશે.
મારા ઉપર ધમકીઓ ભર્યા ફોન આવો અને મારા ઘરવાળાને એમ કે તું કયો છે, તું હાજર થા નકર તને મારી નાખીશું, આવી બધી વાત કરે. એટલે મારા ઘરવાળા છે ને બહુ ગભરાઈ ગયા. એટલે 2 મહિનાથી અમે ફરિયાદી આપી, કોઈ પોલીસ સાંભળતી નહીં અમારી વાત. એટલે હવે અમારા કોઈ કાર્યવાહી અમને ન્યાય મળ્યો નહીં. એટલે હવે અમારા મહેસાણા જિલ્લો છોડીને બીજા જિલ્લામાં જઈ શકે એવી અમે નમ્ર વિનંતી કરીએ સાહેબજીને.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.